આ બહારનું ઘાસ વધી ગયું ખેતરમાં, ચોમા બાપુ છે.
હા રઘુજી, હા હર મહાદેવ.
હર હર મહાદેવ. કેવું ચાલે?
ના, મારે તો શાંતિ જ છે.
શાંતિ છે?
હા, અમારે તો બહુ શાંતિ. સવારમાં ચાર બાજરીના રોટલા અને તોળો ભરીને દૂધ. આ જુઓ, કમ્પ્લીટ થઈને જ આવ્યો.
એટલે જ ને.
હા,
અને હવે તો શ્રાવણ મહિના આવે એટલે ભૂસું લેવું પડશે.
ઓલે પણ મારે તો શું કરવું છે? હા,
ભૂસું જ રહેવું પડે કે રપ્પા કરવા ના પડી.
અપ્પા તો કરવા પડી, પણ મને તો હારું રહેવાય એવું છે ને. હું તો બહારનું બધું ખાધેલું છે કે નહીં રહેવાતું. હા,
અને હું તો અપ્પા બધા કરું.
પણ હું નહીં કરતો.
ખાવામાં તો ખૂબ તકલીફો રહેતી છે કે શ્રાવણ મહિનામાં?
ના ના, મારે સામે નતો. હું તો મને તો ખાવા તો સામે તો સારું સારું મળે. પેલા જગુપાનીથી લખાઈને લાવ્યો હું તો લિસ્ટ.
હા,
હા, તાણ ભજીયો, મીઠાઈ, ફૂલવડી બધું.
બધું.
હા, જોર જોર આઈટમો તાણ.
હું તો અપ્પા કરું.
ના, તમે કરતા હશો, પણ મને તો ખાવા જુઓ હાલે.
ના, આપણે તો ભગવાનના નામથી હરવે આવે, આપણે તો અપ્પા કરવા જોઈએ.
ના, હું આ તો હું હાલતો ના, હું તો ખાઈને જ આવ્યો. મને તો રોજ રોજ નવું નવું મળશે. હવે તો સામે નથી.
તમે ત્યારે ભગવાનનું કઈ માનતા જ નહીં યાર.
ના યાર, એવું નહીં, પણ હું કરતો જ નહીં. હું ભૂસ્યો નહીં રે કહેતો.
કરવું પડે, આપણા ધર્મમાં આવે તો.
પણ ના યાર, હું કરતો નહીં યાર. હું ભૂસો નહીં રે કહેતો એટલે તો નહીં કરતો તાણી.
તમે તાની ધર્મમાં ના કરો.
ના ના, એવું ના.
ના.
માર તો જો મેં તો મારા ડોશીને કીધેલું છે કે તારે જેટલા ઉપવાસ ઉપવાસ કરવો હોય એટલા કરવાના, પણ મારા માટે ચાર ટાઈમ, ત્રણ ટાઈમ ના, ચાર ટાઈમ હું વધી દેવાનું. કેમ કે આપણે નહીં રે કહેતા ભૂસા.
અને લાલ શ્રાવણ મહિના સોમવાર આવ્યો એટલે જે તમને ફરી ફરીને ખાવા મળતું હતું એ તો નહીં મળે.
હા
એ ખરું કે જે આ શ્રાવણ મહિનામાં હે ને વ્રત કરતા છે ને, એની ઉજવવાના છે ને, એ ખાવા મળશે તમને
હા, એ તો એનું તો વાત જ નહીં. મેલો આજુબાજુનો મહેલાનો બધાનો લિસ્ટ લખીને જ લાવ્યો.
બધાને.
બાલુજીનું, નાથુજીનું, ધનાજીનું, બધાનું લખીને જ આવ્યો છું લિસ્ટ. કહું ખાવાનું અલગ અલગ આઈટમો છે, અલગ અલગ ભરી જ દેવું તો એ બાકી જ નહીં મિલવું.
તમે ત્યારે ખાવા માટે લિસ્ટો લખતા ફરો.
હા, ના ના, આ ચાલો નહીં.
ભગવાન અમે છોડતા નહીં.
હા, તાણે જઈએ તાન. તમે ઓમ જાણો ના તો હેડો તમે.
અમાર તો ઘેર હોય.
એ ખબર તો કે આ તો દેવલો છે, આ તો ભૂષણ આવી ગયા. ગમે તેમ ગમે તેમ ઘેરથી ઠા પાડ દઉં. આ તો દેવો છે.
ના છે દેવલો, જો જો ખબર હશે બે તો ખાવાનું હોય ને તો ના હોય. હજુ ભૂખ્યો વાઘ એ રે, ભૂખ્યો વાઘ. એ તો પેટ તો ખાલે પૂરવા જુએ જુએ ને જુએ.
આય બેટા, તે ખાધું ત્યાં?
ઓવા ખાધું માં.
હા, ખાઈ લીધું છે. મેં કીધું બનાવી.
જોરદાર બનાવી તું.
હા, આપણે જોરદાર જ બનાવો. મોરૈયા બનાવ્યો, ખીચડી બનાવી વઘારેલી એવી મોરૈયાની બટાકો બાબતે ખાઈ લીધું.
મેં તો બધું ખાધું, મારે તો બધું ચાલશે, પણ મારા પેલા બાપા નહીં ચાલે.
અને તારા બાપાના હવારમાં ચાર રોટલા બનાવીને આલે.
છે અને વાટકો ભરી દૂધ પી ગયો છે તારા બાપો.
હવે બાપાનું કશે ભૂખે રહી શકતો નહીં, નાઈ ખોટા બખાડા કરશે એ રહ્યો.
અલે તું ચિંતા ના કર છોકરા, મેં તારા બાપા અત્યારે ખીચડી બનાવી આલી છે મોરૈયાની અને ચાર રોટલા બનાવ્યા હતા. હવારમાં વાટકો ભરીને દૂધ આલ્યું છે એમને.
પણ એ તો જેવો એ બખાડા કરી ગયો ને પેટ છે કે પટારો.
અલે પણ ચાર રોટલા તો આખો બપોર જો આખી હોજ નીકળી જાય, એમને કેટલું ખાવા જોઈએ છે હવે?
તો બનાવી તો કતી એ.
અને બનાવ્યું તો આખી ખીચડી.
ભાઈ બેટો બે આનું ચટપટ ચટપટ કરો છો? હા,
કોઈ ના, કોઈ નહીં કરતા.
હું કોઈ ના ડોશી લાવજે હજે કોઈ રોટલા બોટલા ના વધારતે. એટલે આ જે લે પડ્યો લાવજે, એટલે ભેંસને રોટલો બોટલો નાખવાનો, મને ભૂખ લાગી છે. હું કેમ લોહી પીવો છો? લાવજે.
અલે પણ તને કેટલું આલું? હવારમાં ચાર રોટલા જ બનાવ્યા હતા, ચાર રોટલા તો તું ખાઈ ગયો, દૂધ આખું વાટકો ભરી પી ગયો.
એ ચાર રોટલા થી તો મારે કોઈ ના વળે. ચાર તો તગારા તો મારે પેલા ભેંસને પોયલા જ નથી ના આવ્યો. એમાં એક ઉમેરું તો વધારે રોટલો થાય.
અરે પણ હજુ તો ખીચડી પડી, ફરારી બટાકો બાફ્યા જા ખાઈ જા અંદર.
એ મને બટાકો લટાકો મને ખીચડો બીચડો કોઈ ભાવતો ના, તું લાઈને તો હમણાં હાલ હમણાં
પણ તમારે શું ખાવું બીજું?
મારે રોટલો કરી આલજો.
કોના હાથ અડાડો, કોના હાથ અડાડો?
લે આ જો મને મારે, મને મારે,
અલે રહેવા દે કે ટીનિયા.
તો તને કેમ હાથ અડાડી?
મને મારે તું. આ જો કા શું કરી છે? આ બાપને મારવા આવી છે. આ ઘર મારું, આ પૂરું હું કરું, તમે મને મારવા આવો છો લ્યા. હા, અપાર મેં કીધું મને ખીચડી બીચડી નહીં ભાવતું, કીધું રોટલા કરી આલ, રોટલા કરી આલ, તો
તો કરો, હેરાન કરો. હલો,
ટીનિયા,
આ કરતા નહીં તમે અહીંયા.
અડો હાથ લાત અડાડો મત.
હાલો ભૂખલાજી. હા હા, તે હનાની માં જો કા કરી રહ્યો છે આ માય કાંગરો કાગડો આ ચાવડીઓ આ કર્યું છે, કેવો કર્યું ગાયો છે ખરેખર જોરદાર.
તો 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 તો
એ ગોવાળો વાપરો, આ કેવો કર્યો ગાયો છે. આ છોકરો બાપને મારવા માંડે છે. આ ખરેખર ઘોર કર્યું ગાયું છે. છોકરા બાપને મારે ખાવા માંગવું એના બદલે મને મારવા આવે છે.
લે આખા ગામમાં મારી આબરૂ કાઢી હતો તારા ડોહા.
હું જવાનું આખા ગામમાં કહી દઉં હું. ખાવા મળ્યું નહીં, ઘેરથી પાછો આવ્યો, ભૂખ સારી લાગી છે. ઘેર તો જવું છે, ખાવું કે છે, પૂછું તો ખરા હું બનાવ્યું છે વાઈને ખાવામાં. એ ડોશી, એ ઘેરના ખાવામાં હું છે, ભૂખ લાગી છે.
લે ડોહા પાછા. અને પણ આખા ખીચડી પડી છે, મેં બટાકો બાફેલો પડ્યો છે, જા ફરારી મોરૈયો બનાવ્યો છે જા.
હા, ખાવું તો પડશે ને. શું કરું? ઘરમાં ઘરમાં બધું મિલી.
ખા લેજો, મોરાયો છે અંદર, હું રાખીને આવ્યો.
અલ્યા, એ ડોશી આ મોરૈયા પડે છે. આ 6 મહિનાનું છોકરું ખાય એવું એટલોય નહીં, અમારા દાઢમાંય ના હમાય.
તો હવારમાં તો ચાર રોટલા દૂધ ખાધું છે તમે.
આપણને ચાર રોટલાથી કોઈ થતું નહીં.
આટલા મોરૈયામાં તો ત્રણ ભેંસો ધરાઈ જાય.
ત્રણ ભેંસો ધરાવે, હું નહીં ધરાતો કે ભેંસો તો ધરાઈ ગયો, હું નહીં ધરાતો.
તો પેટ છે કે પટારો?
પટારો જ છે, ખાવું તો પડે ને.
અરે ટીનિયા, કઈ દે કે તારા બાપા.
ખાવા હોય તો ખા, નકર કોઈ ના, જા સીધો ગોમમાં.
હા, મને મારવા તમે મત આવો. નહીં ખાવ તમારા ઘરનું આપું જ નહીં. મારા ઘેર વાટકો છે લેવ.
હેલો હેલો, સોના મોના.
વાટકો ગામમાં માજી ખાયો, ઘેર વળતો પગ ના મેલું.
હા, જો તમે.
હો, તમે તાર માર મીઠું. હા,
તમે બાપા તો
ખવડાય ખવડાય હેરાન હેરાન કરી નાખ્યો મને. હા, ગામમાંથી માજી ના આવ્યો પણ ઘેર નહીં આવું ખા.
આપણો.
હા, યાદ રાખજો. આ છોકરો માં બધો મને હેરાન હેરાન કરી નાખ્યો.
એ રઘુજી, આ ખાવા આવજો. આ છોકરો મને કોઈ ખાવા બાવા હાલતો નહીં, મને મારી છે ધોકો ને બોકો.
વચ્ચેમાં આવા દાડા આયા ઈ.
હાલજો તમે જે ખાવા પડે, મને ભૂખ લાગી.
પણ ખાવાનું તો
શું છે? તમે ખવડાવશો? હા, શું છે? શું છે ખાવામાં?
મોરૈયો.
અલ્યા, જો જો, એ મોરૈયો નહીં ખાવા મારે. તમારો મોરૈયો મોરૈયો મારા ઘેરે છે, પણ મારે ખાવા નહીં. તમે બધા છે મોરૈયા જ બનાવી બનાવી કરો છો. મારા ઉપવાસ નહીં, નહીં ખાવા. તમે જો હેલો.
આ જાતા નહીં આવું બધું માથું ફરી ના એટલા તન તન કોઈ ખાવા નહીં આલતું.
હો ને, આ તો તમે ઘરમાં જાઓ જો, મોરૈયો ખો તમે તારે એકલા એકલા.
મને મારા મને મારા હવે કદી ખાવાના આલો આવતો જ ના આવે તો જા.
જો જો, એ મોરૈયો મોરૈયો. એ બાબા હરી ના ખાલી ખોટો ધક્કો ખાઈ પાછો.
ખાઈને આયા તમે? ગામમાં જતા ને ખાવા?
કોઈએ ના લ્યો.
અલ્યા, વાડકો તો કોઈએ ના આલ્યું.
ના લ્યો.
લો.
પછી બનાવી કે ચાટ રોટલો ખાવાનો.
હું કોઈ નહીં બનાવવાનું જો હવે. મારી ખીચડી પડી છે જો હવે ફરાની ખીચડી.
બનાય નહીં ખાવ મારે ખીચડું બીચડું કોઈ. હા, બનાય
નહીં બનાવવાની કોઈ.
બનાય થોડું.
નહીં, થોડું બનાવવાનું જો પડી છે, જો પડી હોય ખાઈ લો જો.
બીજું તો હું મોરે નહીં, એક જીન ગોર મારે સાટવાનો.
અંદર ગોળ અને ઘી ખાઈ લો.
હા, સાટવાનો, સાટી સાટી
તો તાણે જો ના ખાવું હોય તો કોઈ ના.
બનાય.
નથી ને તાર બાપાને સમજાય કે?
વાહ, ખાવો ને જીન ગોળ કોણ ખા? તારે બનાવું છે કે ના? હા, બનાવું છે કા?
નથી ને સમજાય કે તાર બાપાને?
હે,
અલ્યા, બોડું બોડું નાખો, બોડું બોડી નાખો.
આ જો વાપરો, આ બાપાને મારી છે. આ વાપરો વાપરો, બાપાને મારી છે. એરા હા, બનાવવાનું નહીં કે તારા
નહીં બનાવવાનું છે, ખાઈ બાજુ હોય.
બનાવવાનું તમારે લાગ્યો ઓળખાણ નહીં મારી ગમમાં એમ. બત્રી બત્રી બોતલ લઈને આવું ખાવા હુआ.
તો હાલ તો વાડકો ભરીને આવ્યા હોત, જ્યાં હોત તો.
અરે લાભ તો હાલ લેતા આવું. હારું તાન હવે તમને બતાડું.
જો,
અને જો ના લાવો ને તમને ગધેડા પર બેહારજો અને કારું મોઢું કરજો, ચપ્પલનો હાર પહેરાવજો.
બિહાર છે.
ના લઈને આવું તો ખાલે મને લઈને આવું.
જો જો જો.
હા, લઈને આવું, લઈને આવું, તમે બધાને બતાડી દઉં.
હા, તો શ્રાવણનો સોમવાર છે ને મારા મહાદેવના ત્યાં જવાનું છે.
એ આલજો જગુબા, કોઈ હોય તો આલજો યાર.
અલ્યા દેવુભા, આવું લઈને આયા?
હા,
તમને શરમ બરમ આવે છે કે નહીં આવતી? લ્યા
આ માગવા નીકળું છું ઘેરથી, ખાવામાં હાલતો જ નહીં મને.
ચમ લ્યા, શું થયું?
કારણ ઘેરથી મારી મારીને કાઢી છે.
ચમ એવું તો શું કર્યું તમે?
માન બેટો બે બે કોઈ કરીને યાર ખાવા નહીં હાલતો મને.
અલ્યા તમે રોમાં આપણું જ ઘર છે, તમારે ગભરાવાના.
તારે શું કરું યાર?
જ્યારે ઈચ્છા થાય તમારે હું ખાવા આલજો, ચિંતા નહીં કરવાની.
હા, એ હા,
એક કામ કરો, હું લઈને આવું, ખાવા લઈને આવું, ગભરાવાના ના. તમારે જે ખાવું હું લઈને આવું. 2 મિનિટ ઉભા રહો, હું હાલ જ ખાવા લઈને આવ્યો.
એ મહાદેવ, એ ભોલેનાથ, જે તો બધાનું ને બધું લઈને હોય આલજો. જગુબાન ઘેર તમે તો બધું હોય લઈને નાખજો.
હાય
અમીર અમીર કરતા પૈસા રમતા કરી દેજો તમે તમારા મહાદેવ.
જો ભગવાનનો માણસ છે, મારી હાઉની સોગન, પણ આ ઘરવાળો ચેવો છે મારા હારા મારા દોસ્તારનો આટલો ભગવાનનો માણસ છે ને ખાવાનો હાલતા નહીં.
હા, ના ના, તમે કીધું ને મને. હા, ખબર નહીં તો તમે કાઢી. હા, હું લઈ.
લઈને આવો, ઉભા રહો, ઉભા રહો, હું લઈને આવું.
હા, તમે જો પણ મફત કરા. હું શું છે
હા હા, બોલો બોલો.
અલ્યા, આજ મારો ઉપર છે કે તે ફરાળી ચેવડો પડ્યો છે, કેળો લાવ્યો છું અને મોરો લાવ્યો છું. હાલ જ લઈને આવું, ઊભા રહો તમે.
મોરે હશે નહીં લાવવો. એ ભોલેનાથ મહાદેવ, તમે જેટલું જૈન નામ હતું બધાને પાછું આલ દો. હું ભિખારી કર દો, પેટ વધારશું હળી જેવા કર દો, રોડ ઉપર લાવી દેવો એને.
એ આવા શરાબ બરાબ પાલી છે, શરાબ પાલી છે, તને ખબર પડતી નહીં?
હા,
મફતનું ખાવું છે, મફતનું ખાવું છે ને પાહો શરાબ પાલી છે.
તમે મને બધા હું સરાપ જ આલું જ છે, સરાપ જ આલું છે.
અલ્યા
અરે ભૂખડ ને એટલા કાઢ્યા જજો, ખાવાનું હાલતો નહીં લ્યા.
અલ્યા, તું બોલ ના જ નકર એક એક ઝાપટ મારે ને નોય નોય હુઈ જાય, હમણે પડતો થઈ જાય.
હા, હું કહું તમે
અલ્યા, મારો બેટો મારા ઘેર મોગવા આવે છે, હું ખાવાનું આલું છું અને મને શરાબ આલે છે ખોટા ખોટા.
આ મને એવું જ કરતો ના, હું એ તો એને એમ બી કીધું હતું કે એના ઘેર રોજ
બધું ભૂલી જમો આપણો. તમારે કોઈ આલો ખાવાનું હોય તો
હવે કઈ નહીં આલું. મીઠાઈ લાવી હતી પણ નથી આલું, નહીં આલું.
અલ્યા, હું શું કહું છું,
તને સારા પાડું જા. મહાદેવ બધું લઈ લો, રોડ ઉપર ભિખારી કરી દો ને.
એ એવો શરાબ તો અમે નડતા જ નહીં, પહેલથી જ કહું તને, જા
હા
મારી વાતો પણ હવે જો તારી ભાભી છે ને મીઠાઈ લાવી હતી, ફૂલવડીઓ લાવી હતી, પણ હવે કોઈ આલવું નહીં તને.
હા, તો તમે
નીકળો અહીંથી, નીકળો અહીંથી, નીકળ, નીકળો અહીંથી.
પેલા કહો યાર, તમે પેલા કહેજો, હું જાઉં. બધાને શરાબ લાગશે બધાને.
અલ્યા, ઓમ હે, તારા જેવા
નીકળ.
આ ગોમ વાળો હબળો, બધા ગોમ વાળો મરી જાઓ, મરી જાઓ, બધો મરી જાઓ.
જેટલાય શરાબ આયા, જેટલાય શરાબ આયા,
એને.
આ બધો ભેગો હતો તો.
તારા શરાબ નડતા નહીં, નીકળો અહીંથી, હેડ. આવતો ના પાછો વાટકો બાટકો લઈને પાછો.
હા, એ જોજી ડોશી
હા, બોલો.
તાર મને લાગી જ
તો તમે ખાવા નતા ગયા બજારમાં?
જો તો પણ આને જીલ
32 ભોજન ખાઈને આવ્યા તમે?
તો ખાવા પડે નહીં. તું લાગી જે ગામમાં ઘણા બધા ઉપર ખરી લેવા પાડવું તો પડે. લાગી તું આજ મોરે મોરે જે ખાવાનું લાગી, ભૂખ લાગી છે.
અરે દેવા, બધા તારે બધા બાજુવાળા મંગુ હતી, એનો છોકરો લઈ ગયો આઈને. થોડો મોરૈયો પડ્યો હતો ત્યાં.
એ મંગુ, કે મંગુ આવી?
હવે બાજુવાળી
હવે બહુ ભૂખ લાગી છે અને મંગુડીને હાલ હોય તો લેવા બેવાનું આવશે. મંગુડી તું એ જતી રે કાચક તારો
એમનો ઉપવાસ હતો એટલે એમનો છોકરો લઈ ગયો ખાવા.
આ બધાને જીનન તેને હાલ દે. મંગુડી તારા બસ સ્ટેન્ડ માંથી ના ખાવ તો કે બીજો બજારમાંથી ઘેર તો માગવા આવી છે. મારા મને ભૂખ લાગી છે.
હું પેલું ગધેડું છોડતા આવું ને ચંપલનો હાર લેતા આવું અને પહેરાવાનો આપણે.
હવે હો બેટા, હા, હું કંકુ લેતા આવું.
ના ના, એવું કહે તો
કંકુ કીધું છે ને એને,
હું લઈને આવું, હું
મજાકમાં કહી દીધું તું,
હું કંકુ
લઈને આવું.
પણ મેં મજાકમાં કહી દીધું તું.
લઈને આવું. ઊભો રહે.
ઉભા રહો, હું લઈને આવું.
ભૂસોરીઓ પણ ગધેડા પર તો નહીં બેહું.